વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં કોમર્સ કોલેજમાં 75% સુધીના વિદ્યાર્થીઓને પ્રવેશ આપ્યા બાદ એડમિશન અટકી જતા બાકી રહી ગયેલા વિદ્યાર્થીઓમાં સ્વયંભૂ આક્રોશ ફાટી નીકળ્યો છે. કાળો દિવસ મનાવ્યા બાદ વધુ કેટલાક વિદ્યાર્થીઓને એડમિશન આપવાની જાહેરાત છતાં વડોદરાના તમામ વિદ્યાર્થીઓને પ્રવેશ મળશે નહીં ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવા વિદ્યાર્થીઓ મક્કમ બન્યા છે. યુનિવર્સિટી હેડ ઓફિસ આસપાસનો વિસ્તાર પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયો હોવા છતાં એડમિશનથી વંચિત વિદ્યાર્થીઓએ ભારે સૂત્રોચ્ચાર કરીને વિસ્તાર ગજવ્યો હતો અને રસ્તા પર બેસી આંદોલન કરતા પોલીસ અનેક વિદ્યાર્થીઓને ટીંગાટોળી કરીને લઈ જતા વિદ્યાર્થીઓ વધુ ઉશ્કેરાયા હતા. ઉલ્લેખનીય છે કે ગઈકાલે કાળો દિવસ મનાવ્યા બાદ કોમર્સ કોલેજમાં વધુ વિદ્યાર્થીઓનો પ્રવેશ અપાશે એવી જાહેરાત છતાં તમામ વિદ્યાર્થીઓને જ્યાં સુધી પ્રવેશ ન મળે ત્યાં સુધી સ્વયંભૂ આંદોલન ચાલુ રાખવા વિદ્યાર્થીઓ મક્કમ છે. વડોદરાનો એક પણ વિદ્યાર્થી પ્રવેશ માટે વંચિત રહેવો જોઈએ નહીં એવા નિર્ધાર સાથે આજે યુનિવર્સિટી હેડ ઓફિસે એડમિશનથી વંચિત વિદ્યાર્થીઓ સાથે મળીને ભારે સૂત્રોચ્ચાર શરૂ કર્યો હતો. જ્યારે બીજી બાજુ ઘટના સ્થળને છાવણીમાં ફેરવી દેવાયું હોવા છતાં પણ આકર્ષિત વિદ્યાર્થીઓએ તેમનું સ્વયંભૂ આંદોલન ચાલુ રાખ્યું હતું. ભારે સૂત્રોચ્ચાર કરતા હતા ત્યારે સિવિલ ડ્રેસમાં ઘસી આવેલા પોલીસ વિદ્યાર્થીઓને ટીંગાટોળી કરીને પોલીસ વાનમાં બેસાડી દીધા હતા.
જી, આજ રોજ ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયન એજીએસયુના કાર્યકર્તાઓ તથા સ્થાનિક વિદ્યાર્થી મિત્રો કે જે લોકોને એડમિશન નથી મળ્યું ફર્સ્ટ યર બીકોમમાં, કારણ કે યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા બેઠકો ઓછી કરી દેવામાં આવી. ગઈકાલે જ્યારે વાઇસ ચાન્સેલર સરે પ્રેસ કોન્ફરન્સ કરી ત્યારે ફક્ત 1400 જેટલી સીટો વધારવામાં આવી, તો કંઈક ને કંઈક આ સીટો ઓછી છે અને વડોદરાના સ્થાનિક વિદ્યાર્થીઓને લોલીપોપ આપવામાં આવ્યું. તો આ જ લોલીપોપ અમને વીસી સાહેબને પરત આપી રહ્યા છે અને અમારી માંગ છે કે સ્થાનિક વિદ્યાર્થીઓ જે લોકો ધોરણ 12ની પરીક્ષામાં 50% અને એનાથી વધારે લાયા છે તે દરેકને એડમિશન આપવામાં આવે. આ પોલીસ દ્વારા અમને અહીં રોકવામાં આવી રહ્યું છે. એમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે તમે ઘર્ષણ કરો છો, પરંતુ અમે કોઈ પણ પ્રકારનું ઘર્ષણ કરતા નથી. આ લોલીપોપ અમે વાઇસ ચાન્સેલરને ખાલી આપવા આવ્યા છે, બસ. Pankaj Jaiswal, FR commerce faculty.